કોસંબા પોલીસ મથકમાં ઘરફોડ ગુનામાં ત્રણ મહિનાથી વોન્ટેડ આરોપીને ભરૂચ LCB ટીમે છે દબોચી લીધો હતો. કોસંબા પોલીસ મથકમાં નોંધાયેલી ઘરફોડ ચોરીના ગુનામાં છેલ્લા ત્રણ મહિનાથી એક આરોપી વોન્ટેડ હતો. તેને ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાકરોલ ઓવરબ્રિજ પાસેથી ઝડપી પાડી કોસંબા પોલીસ મથકમાં જાણ કરી વધુ તપાસ ચલાવી છે. વોન્ટેડ આરોપીઓને માહિતી એકત્રિત કરી ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાએ જિલ્લામાં નાસતા ફરતા તથા વોન્ટેડ તથા પેરોલ જમ્પના આરોપીઓને ઝડપી પાડવા અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આદેશ આપ્યા હતા. જે અનુસંધાને L C B in charge police inspector M M Rathod અને તેમની ટીમ દરેક પોલીસ મથકોમાં નોંધાયેલ અલગ અલગ ગુનાઓમાં નાસતા ફરતા તેમજ વોન્ટેડ આરોપીઓની માહિતી એકત્ર કરી આરોપીઓ શોધી કાઢવાની કામગીરી આરંભી હતી. આ સમયે પીઆઈ આર કે ટોળાણી અને હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ અને કોન્સ્ટેબલ નિમેશભાઈ બાતમીદારથી માહિતી મળી હતી કે આરોપી વિરુદ્ધ સીઆરપીસીની કલમો મુજબ કાર્યવાહી કરવા, જેમાં ટીમે સુરત જિલ્લાના કોસંબા પોલીસ મથકમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનામાં ત્રણ મહિનાથી પોલીસ પકડથી એક આરોપી શ્યામ જગદીશભાઈ તાંતીએ અંસારીની દુકાનમાં બાકરોલ બ્રિજની બાજુમાં અંકલેશ્વરને ઝડપી પાડ્યો હતો. એલસીબી ટીમે તેના વિરુદ્ધ સીઆરપીસીની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે પાનોલી પોલીસ મથક ખાતે સોંપી કોસંબા પોલીસ મથકે જાણ કરી હતી.